નવસારીના શાંતાદેવી રોડ ખાતે આવેલી નગરપાલિકા સંચાલિત શાળા ખાતે આજે સીતા માતા જયંતિની ઉજવણી મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી. નવસારીના વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગા વાહિની માતૃશક્તિ બહેનો દ્વારા નવસારીની શાંતાદેવી રોડ ખાતે આવેલી નગરપાલિકા સંચાલિત શાળા ખાતે સીતા માતા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે માતૃશક્તિ અને દુર્ગા વાહિની બહેનો દ્વારા હાજર સૌને હિન્દુ સંસ્કૃતિ તેમજ રામાયણમાં સીતાજીના સંઘર્ષ બાબતે જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે સીતા માતા બનીને આવેલી બહેનોને પ્રોત્સાહન ઇનામો આપી સન્માનવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાષ્ટ્રીય સેવિકા સમિતિના અતુલાબેન વૈષ્ણવ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાભારતી શાળાના આચાર્ય જાગૃતિબેન પટેલ, માનસી મહેતા તેમજ માતૃશક્તિ સંયોજક મીનાક્ષીબેન અને વૈશાલીબેન સહિત વિશ્વ હિન્દુ પરિષદ નવસારીના મંત્રી શ્રી અશોક પ્રજાપતિ પણ હાજર રહ્યા હતા. આવનાર મહાનુભાવો દ્વારા સીતા માતાના સંઘર્ષ અને સમર્પણ વિશે વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. હિન્દુ ધર્મમાં સીતા માતાના યોગદાન વિશે પણ વિસ્તૃત જાણકારી બાળકોને આપવામાં આવી હતી. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
હતી. રામનવમી હતી તો ઘણા બધા આવ્યા હતા. આજે સીતા જયંતિ છે. સીતા માતાને કોઈ કેમ યાદ નહીં કરતું? આપણે નારી શક્તિ એમને યાદ નથી કરાવતી કે આજે સીતા જયંતિ છે, સીતા માતાનું મહત્વ છે. જ્યારે રામ રામાયણ હોય ને, રામાયણમાં ખાલી સીતાનું પાત્ર કાઢી નાખીએ, રામાયણનું કોઈ મહત્વ નથી. રામને કહેવાનું મન થાય, એ રામ તું મારા સીતાના તોલે ન આવે. મારો વિષય છે કે સીતા માતાના જન્મથી લઈ એમના લગ્ન સુધીનું. આજે સીતા માતાના જન્મની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે સીતા માતાનો જન્મ જ્યારે જનક રાજાની ઘરે, મિથિલા નગરીના જનક રાજા, એમની ઘરે કોઈ પુત્ર નહોતો, તો તેમને પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવો હતો. આ યજ્ઞ કરવા માટે જે યજ્ઞની જમીન હતી એ જમીનને સમથળ કરવા માટે ખુદ રાજા હળ ચલાવતા હતા. આ હળ ચલાવતી વખતે તેમને કઈ વસ્તુ આડી આવે હળ ચલાવતી વખતે, તો ગામના લોકો દ્વારા એ જે જગ્યા હતી ત્યાં ખોદકામ કરાવે તો ત્યાંથી પેટી મળે છે. એ પેટાની પેટીની અંદર એક પુત્રી નીકળે છે. એ પુત્રી એટલે આ સીતા માતા. સીતા માતાનું નામ સીતા કેમ પડ્યું? કારણ કે એ હળ ચલાવતા હોય, આગળની જે ખેસ હોય ને તે અને પેલી જમીનને જે સમતળ એ વસ્તુઓ ભેગી થાય ને તો એને સીત કહેવાય, એટલે એનું નામ સીતા માતા પડ્યું. આપણે જોઈએ, આમ જોઈએ તો શું અત્યારે એ સીતા માતા જ્યાં એનું બાળપણ વીત્યું એ સીતા માતાની કોઈ જગ્યા હશે? હા, સીતા માતા આમ તો મિથિલા નગરીના જનક રાજા એમના રાજા હતા. એ મિથિલા નગરી અત્યારે પણ છે. નેપાળમાં કાઠમંડુ એમની રાજધાની, એનાથી એકવીસ એકસો ત્રેવીસ કિલોમીટર દૂર જઈએ ને ત્યાં જનકપુર ગામ છે. આજે પણ ત્યાં એ જનક રાજાનો મહેલ છે. સીતા માતાએ જે આ બાળપણ વિતાવ્યું ને એ બાળપણની પણ હજુ બધી યાદો ત્યાં છે.
અશોકભાઈ પ્રજાપતિ, નવ વિશ્વ હિન્દુ પરિષદ NAVSARI પ્રખંડ મંત્રી. આજે વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગા વાહિની માતૃશક્તિ બહેનો દ્વારા સીતા માતા જયંતિનો કાર્યક્રમ NAVSARI નગરપાલિકા સ્કૂલમાં રાખવામાં આવ્યો હતો. આમાં આ કાર્યક્રમ આપણા NAVSARI નગરમાં રહેતા જે બહેનો દ્વારા જે સીતા માતા બનીને પણ આવ્યા છે અને ચિત્ર સ્પર્ધા પણ રાખવામાં આવી છે, સાથે સાથે એમને ઇનામ પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. આપણે જોયું છે કે આપણને રામાયણ પણ ખબર છે, આપણા ઇતિહાસ, આપણી સંસ્કૃતિ બધું આપણને ખબર છે, પરંતુ આજે આપણા હિન્દુ સમાજમાં સીતા માતાએ જે પણ સંઘર્ષ કર્યા છે, સીતા માતાએ જે એક નારી રૂપે જે ભગવાન શ્રી રામની સાથે ચાલીને જે એક કહેવાય કે એક સંઘર્ષ જે કર્યો છે, એ સંઘર્ષનું આજે આપણા હિન્દુ સમાજમાં પ્રત્યેક બહેનોને આજે ધ્યાન હોવું જોઈએ કે સીતા માતા એક નારી હતી પણ કેવા સંઘર્ષો કર્યા છે. એના માટે આજે વિશ્વ હિન્દુ પરિષદ અને માતૃશક્તિ દ્વારા અને દુર્ગા વાહિની બહેનો દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે સીતા માતાનું જીવન ચરિત્ર વિશે અને જે જીવનમાં સીતા માતાએ જે સંઘર્ષો કર્યા છે એના વિશે. તો એમાં મુખ્ય અતિથિ તરીકે અમારા શ્રી રાષ્ટ્રીય સેવિકા સમિતિના દુર બેન અતુલાબેન જિલ્લા કાર્યવાહિકા આજે ઉપસ્થિત રહ્યા છે.